ગુરુભક્તિના અનેક પ્રસંગો સાંભળવા મળે છે, પરંતુ થરાના ટોટાણામાં યોજાયેલા ઠાકોર સમાજના સમૂહ લગ્ન તેનું જીવંત ઉદાહરણ બની રહ્યા. ટોટાણામાં ઠાકોર સમાજની ગુરુગાદી પર હાલ સદારામ બાપુ બિરાજમાન છે, જેમણે 101 વર્ષ પૂર્ણ થતા બાપુએ 5-25 દીકરીઓના લગ્ન કરવાની વાત મૂકી અને તેમના ભક્તોએ આ વાતને ગુરુ આદેશ માની સમૂહ લગ્નનું આયોજન કરી અને પાટણ બનાસકાંઠાની 551 કન્યાઓના લગ્ન કરાવ્યા.
ચંદનજીભાઈ, આપણે આંગણે 5-10 છોકરીઓ, 25 છોકરીઓ જો સમૂહ લગ્ન યોજાય, આ દીકરીઓને મેં મારે 101 વર્ષ પરિપૂર્ણ થયા છે, એમાં મારા દીકરીઓને કંઈક આશીર્વાદ આપવો છે. મેં 101 વર્ષ સુધી ભજન કીર્તન કર્યું છે, એનું મારે આ સમાજને કંઈક વળતર આપવું છે, એટલા માટે મેં આ સદારામ બાપાના આશીર્વાદથી આ દીકરીઓ સમૂહ લગ્ન સદારામ બાપાએ મને આશીર્વાદ આપ્યા.
આ કાર્યક્રમથી દંપતીઓના પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી છે. જો કે બાપુના સાનિધ્યમાં યોજાયેલા સમૂહ લગ્નમાં સંત પુરુષે માત્ર આટલા શબ્દો કહ્યા હતા.
સમાજની દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ પ્રભુ તરફથી મળે છે. પ્રભુ તરફ ઈશ્વર જ્ઞાન પ્રભુથી આ દીકરીઓને આશીર્વાદ ખૂબ સુખી રાખે, પ્રભુ બહુ સુખી રાખે.
આર્થિક અને સામાજિક રીતે પછાત ગણાતા ઠાકોર સમાજમાં સદારામ બાપુએ સંસ્કારોનું સિંચન કર્યું છે. બાપુ પ્રત્યેની શ્રદ્ધાના કારણે આ પ્રસંગે ઠાકોર સમાજના તમામ પક્ષના આગેવાનો ખભે ખભો મિલાવી આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. કેમેરામેન રમેશ ડોડિયા સાથે ભાનુ ચાવડા, VTV, Palanpur.